ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પરનું મતદાન સવારે સાત વાગ્યાથી જ શરૂ થઈ ગયું છે. લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે વડાપ્રધાને પણ લોકોને મતદાન કરવા ખાસ અપીલ કરી છે. લોકશાહીના મહાપર્વ નિમિત્તે આજે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ ગાંધીનગર સેક્ટર નવના મતદાન મથક ખાતે કહી શકાય કે સપરિવાર મતદાન કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો બીજી તરફ મુખ્ય સચિવ રાજકુમારે ગાંધીનગર સેક્ટર ઓગણીસના મતદાન મથકે વોટ આપી નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં પોતાનો મત આપવા અપીલ કરી હતી. તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું કે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મહત્તમ નાગરિકો પોતાના મત આપી લોકશાહીના પર્વમાં ભાગીદાર બનશે. આણંદના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર amitchavda પરિવાર સાથે કેશવપુરા આંકલાવ ખાતે મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી થયા હતા.